બાજુમાં આવેલ મકાન ઉપરના માળે રહેતો રાજુભાઈ ઉર્ફે ગજાનંદ સિંધ નાનું કેટલાક ઈસમો ને બહાર થી બોલાવી વ્યક્તિ દીઠ બે કલાકના બસો રૂપિયા લેખી ઉઘરાવી પોતાના મકાનમાં ઈસમો ને બેસાડી પત્તાપાના રૂપિયા વડે હાર જીતો જુગાર રમી રમાડે છે અને હાલમાં તેની આ જુગાર રમાડવાની પ્રવૃત્તિ ચાલુમાં છે જે હકીકત આધારે માહિતી મુજબ ના મકાનમાં રેડ કરતા પત્તાપાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા આઠ ઇસમોને ઝડપી પાડી જુગાર ધારા અન્વયે પાણીગીટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે પકડાયેલ આરોપીનું નામ રાજુભાઈ ઉર્ફે ગજાનંદ વિશ્વારાવ શિંદે જાવેદ નઝમુદ્દીન મલેક ધર્મેશ રમેશભાઈ ગોહિલ કાશીનાથર કબજે મુદ્દામાલમાં મોબાઈલ ફોન નંગ આઠ કિંમત સિત્તેર હજાર પાંચસો અંગ જડતીના રોકડા નવ્વાણું હજાર નવસો તથા જમીન દાવ પરના રોકડા બે હજાર સાતસો કુલ રોકડા એક લાખ બે હજાર છસો મળી આવેલ કુલ કિંમત રૂપિયા એક લાખ તોતેર હજાર એકસો નો મુદ્દામાલ કબજે કરેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સી બી ટંડેલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીએમ એમ ગઢવી તથા સ્ટાફના એએસઆઈ હેમંત તુકારામ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ ભનાભાઈ હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ આટાભાઈ હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધર્મેન્દ્રસિંહ હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ કિરતસિંહ વગેરેનાઓએ કામગીરી કરેલ છે પ્રાઇમ ન્યુઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો